બળથી નહિ પણ કળથી કામ થાય છે. એક ગામમાંથી એક મહારાજ સાહેબનો વિહાર હતો. ગામના બધા તેમને ગામના પાદર સુધી મૂકવા જાય છે. પછી મહારાજ સાહેબને કહે છે કે સામે બે રસ્તા છે, તમો ડાબી બાજુના રસ્તાથી નહીં જતા, ત્યાં એક ભીલ રાક્ષસ જેવો છે, જે ત્યાંથી જાય છે તેને મારીને લૂંટી લે છે. મહારાજ સાહેબ કહે છે કે મને શું ડરવાનું, ભગવાનની ઈચ્છા હશે તેમ થશે, હું તો ડાબી બાજુએથી જ જઈશ. મહારાજ સાહેબ ડાબી બાજુના રસ્તામાં વિહાર કરી ચાલવા લાગ્યા. થોડી વારમાં જ એક ભીલ કદાવર અને મોટી મોટી મૂછો, હાથમાં ભાલો લઈને સામે ઊભો રહી ગયો. મહારાજ સાહેબને કહે છે ખબર નથી આ જંગલ મારું છે? આ રસ્તામાં જે આવે તેને હું જાનથી મારી નાખું છું, એટલે હવે તમે પણ મરવા માટે તૈયાર થઈ જાઓ. મહારાજ સાહેબ કહે છે કે ભાઈ, તારામાં તાકાત તો ખૂબ જ લાગે છે, તું તો ખૂબ જ શક્તિશાળી છો, તારી બાજુમાં આ ઝાડ છે તેના પાંચ પાંદડા તોડે તો તને માનું. ભીલ કહે છે એમાં શું, લો આ પાંચ પાંદડા તોડી નાખું છું. ભીલે તો એક સેકન્ડમાં પાંચ પાંદડા તોડીને મહારાજ સાહેબને આપ્યા. મહારાજ સાહેબ કહે કે હવે હું માનું છું કે તું શક્તિમાન છો, પણ જો તું સાચો જ શક્તિમાન હોય તો આ પાંચ પાંદડા પાછા ઝાડ પર જ્યાંથી તોડ્યા ત્યાં પાછા લગાવી આપ. ભીલ તો મૂંઝાઈ ગયો. તે કહે તોડી શકાય પણ પાછા કાંઈ લગાડી થોડા શકાય? મહારાજ સાહેબ કહે છે કે હું તને ક્યારથી આ જ સમજાવું છું, તારે મારો જીવ લેવો સહેલો છે, પણ જીવ લીધા પછી તું પાછો થોડો આપી શકીશ? જે ચીજ આપણે પાછી ન આપી શકીએ તે લેવાનો આપણને હક નથી. પછી તારી મરજી, મારો જીવ હવે તને લેવો હોય તો લઈ લે. અમે તો સાધુ મહારાજ, અમે તો બધું ત્યાગીને સંયમનો માર્ગ સ્વીકારેલ છે. તું મારું માન અને તું પણ આ પાપનું કામ છોડી મારી સાથે સંયમ સ્વીકારી ભગવાનની ભક્તિમાં જીવન વિતાવીશ તો સુખી થઈશ. ભીલના હૃદયમાં વાત ઉતરી ગઈ. તે પણ મહારાજ સાહેબ સાથે તેમનો શિષ્ય બની ધર્મના માર્ગે ચાલીને મોક્ષ ગતિ પામ્યો. આપણામાં બળ ન હોય પણ કળ હોય તો જીવનમાં ગમે તે મુશ્કેલી આવે સામનો કરી શકાય. પ્રભુ, મને એવી નિર્મળ દ્રષ્ટિનો સ્વામી બનાવો કે જેના બળે હું પાપોથી નિવૃત્ત થઈને જ રહું. હું શરીર નથી, હું શરીરમાં છું, હું આત્મા છું, આ બોધ ઉઘડી રહેલ છે. મેં આચરેલો ધર્મ મારા આત્માને લાભાન્વિત કરી રહેલ છે. આ પ્રતીતિ મનમાં જીવી રહી છે.
ખૂબ ખુશી મળી રહી છે. ધર્મ કરવો એક વાત છે, ધર્મમાં આનંદ પામવો બીજી વાત છે. ધર્મ નામના ફૂલમાંથી આનંદની અઢળક સુવાસ નીકળવી જોઈએ. સુવાસ વિનાનું ફૂલ નકામું, આનંદ વિનાનો ધર્મ નકામો. ધર્મનો આનંદ નક્કર છે, અઢળક છે અને એ આનંદ વહાલો લાગે છે. હે પ્રભુ, મેરા મન હો સુંદર, વાણી હો સુંદર, જીવન સુંદર. જય જિનેન્દ્ર.